Hi, welcome to my YouTube family. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. જો, અમે આજે પણ રાધાકૃષ્ણ મંદિર જવા માટે રેડી થઈ ગયા છે, કારણ કે મને એવું હતું કે 10 તારીખે હિંડોળાનો છેલ્લો દિવસ છે, પણ ના, આજે પણ આજે જ છેલ્લો દિવસ છે. આજે અંતિમ ઝૂલા દર્શન છે અને આજે ઝૂલા હિંડોળા દર્શન છે, સાદા સુરંગ ઝૂલા દર્શન. અને આજે કૃષ્ણ ભગવાનને બાલકૃષ્ણ સ્વરૂપ છે અને એમને કંઈ ઝૂલામાં રાખ્યા છે, એવી રીતના એમને ઝુલાવે છે, એવી રીતના આજે હિંડોળા છે. અમે રાધાકૃષ્ણ મંદિર જઈશું એટલે તમને આજે છેલ્લા હિંડોળા છે. આજે મને એમ કે કાલે હશે, પણ આજે કાલે હતા, પણ આજે છેલ્લા છે. તો તમે હું રાધાકૃષ્ણ મંદિર પહોંચીશ એટલે તમને દર્શન કરાવીશ. ચાલો, આપણે મળીએ રાધાકૃષ્ણ મંદિરની અંદર. જો, આપણે આવી ગયા છે રાધાકૃષ્ણ મંદિર. જો, તમે જોઈ શકો છો, રિલાયન્સ ટાઉનશીપનું રાધાકૃષ્ણ મંદિર તમે જોઈ શકો છો. આજે છે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર અને આજે આપણે મહાદેવના પણ સરસ મજાના દર્શન કરીશું. આપણે પહેલાં તો હિંડોળાના દર્શન કરીશું. આજે તારીખ છે 11/8/2025 ને સોમવાર. અને જો તમે હિંડોળાના દર્શન કરી શકો છો. આજે હિંડોળા છે સાદા સુરંગ ઝૂલા દર્શન. મસ્ત મજાના ઠાકોરજી, એટલે બાલકૃષ્ણ સ્વરૂપ છે એમનું ઠાકોરજીનું, એ ઝૂલામાં ઝૂલાઈ રહ્યા છે. બધી પબ્લિક બધી ઝૂલાવે છે આજે. જો, કેટલા સરસ મજાના ઝૂલાઈ રહ્યા છે બધા. બહુ જ લાઈન હતી, લાઈનમાં ઊભા રહેવાનું, પછી દર્શન કરવાના, પછી ઝૂલા ઝૂલાવાના. જો, એક પછી એક બધા ઝૂલા ઝૂલાવે છે. બહુ જ પબ્લિક છે. આજે સોમવાર હતો, શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર, એટલે આજે બહુ જ મંદિરમાં ભીડ હતી. જો તમે, મસ્ત મજાના સજાયા છે હિંડોળા અને આજે છેલ્લા જ છે હિંડોળા. જો, મારો જીયાન પણ ઝુલાઈ રહ્યો છે હિંડોળા. જો, જીયાન પણ ઝુલાવે છે હિંડોળા. જો, જોઈ શકો છો તમે, હિંડોળાના દર્શન કરો. જો, આ રાધાકૃષ્ણ, રાધાકૃષ્ણ પણ મસ્ત મજાના આજે સફેદ વાઘા પહેરાયા હતા. મસ્ત મજાના રાધાકૃષ્ણના પણ તમે દર્શન કરી શકો છો.
જો આ છે શિવજી મહાદેવ. જો કેટલું મસ્ત મજાનું એમનું સ્વરૂપ છે આજે. જુઓ ને, આમ એવું લાગે કે આપણી સામે જોઈ રહ્યા છે. એમની આંખો જાણે કે આપણી સામે આપણને નિહાળી રહી છે એવું લાગે છે. જુઓ, મારો જીયાન તો એવું કીધું કે ભગવાનને આમંત્રણ આપીને આવ્યો કે તમે મારા ઘરે ચાલો, કે એને એવું લાગ્યું કે મારી સામે જુએ છે, એટલે એ આમંત્રણ આપીને આવ્યો કે તમે મારા ઘરે આવજો. જો કેટલા મસ્ત મજાના લાગી રહ્યા છે કે આપણી સામે એમ જોતા હોય એવું આપણને લાગે છે. મસ્ત મહાદેવ લાગી રહ્યા. તમે દર્શન કરી શકો છો મહાદેવના. અને જો કરજો ચોક્કસ, ઘર બેઠા જ્યાં હોય ત્યાંથી દર્શન કરજો, પણ કરજો. જો ગણપતિના પણ તમે દર્શન કરી શકો છો. ગણપતિ બાપાના મસ્ત મજાના ગણપતિ બાપા પણ લાગી રહ્યા છે. જો અમે ઘરે આવી ગયા. Hi, welcome to my to family. જો અમે આજે પણ રાધાકૃષ્ણ મંદિરથી ઘરે આવી ગયા છે. આજે અમે હું, હેમાંગી ભાભી, એમનો દીકરો અને મારો જીયાન, અમે ચારે જણ ગયા હતા રાધાકૃષ્ણ મંદિર. અને અમે આજે રાધાકૃષ્ણ મંદિર અમે જઈને હિંડોળાના દર્શન કર્યા, રાધાકૃષ્ણના દર્શન કર્યા, મહાદેવના દર્શન કર્યા, ગણેશજીના દર્શન કર્યા. આજે બહુ મજા આવી ગઈ. અને હું આ વ્લોગ અપલોડ કરીશ, તેમાં તમે જોઈ શકશો, તમે દર્શન કરી શકશો. અને તમને આ વ્લોગ પસંદ આવે તો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલશો. અને તમને આટલા દિવસ હિંડોળાના દર્શન કરાયા તો તમને કેવું લાગ્યું એ તો તમે કમેન્ટ કરતા નથી, તો લખો તો ખરા, તો મને ખબર પડે કે તમને ગમ્યા કે નહીં. હું તમને દર્શન કરાવું છું તો તમને ગમે છે કે નહીં, તમને આ બ્લોગ કેવો લાગે છે એની તો પણ તમે કમેન્ટ કરી શકો છો, બરાબર? તમે જરૂરથી કમેન્ટ કરજો. અને બધાને મારા તરફથી જય જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય ગણેશ, જય અંબે. લાઈક જરૂરથી કરજો.